અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
થલતેજમાં એક્રોપોલિસ મોલના બીજા માળે આગ. 20 જુલાઈએ સવારે 9:30 વાગ્યે કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે થલતેજ એક્રોપોલિસ મોલના બીજા માળે આગ લાગી છે, જેથી ફાયર બ્રિગેડની 6 ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. 10 મિનિટમાં જ આગને કાબૂમાં લેવાઈ હતી. આગને પગલે થિયેટર અને ઓફિસો ખાલી કરાવી દેવામાં આવી હતી. મોલમાં ધુમાડો ચારે બાજુ ફેલાઈ ગયો હોવાથી ફાયરની ટીમે સ્મોક વેન્ટિલેશન કરવાની અને કુલિંગની કામગીરી શરૂ કરી હતી. બાદમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે. ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. gujarat પર 3 સિસ્ટમ સક્રિય, વધુ એક એક્ટિવ થશે. હવામાન વિભાગ દ્વારા 20 જુલાઈના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ પૂરતા પ્રમાણમાં વરસાદ નથી વરસ્યો. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ સર્જાઈ છે. તેમાં પણ ખાસ કરીને દ્વારકા અને પોરબંદરમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે આજના દિવસે સૌરાષ્ટ્રના પોરબંદર અને દ્વારકા સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. ahmedabadમાં નોકરી આપવાના બહાને છેતરપિંડી. વસ્ત્રાપુરમાં યુવતીએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. યુવતીને એક વ્યક્તિએ નોકરી આપવાની લાલચ આપી દસ્તાવેજો પર ખોટી રીતે સહી કરાવી કંપનીના પાર્ટનર અને ડાયરેક્ટર બનાવી. યુવતીને એચઆર એડમિશન તરીકે નોકરીની લાલચ આપીને યુવતીની જાણ બહાર એસબીઆઈમાં એકાઉન્ટ ખોલાવી લોકો પાસેથી પૈસા પડાવ્યા હતા. આ અંગે યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ahmedabadને કચરામુક્ત બનાવવા અભિયાન. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન હેઠળના દર વર્ષે યોજાતા સ્વચ્છ સર્વેક્ષણમાં શહેરોને કચરા મુક્ત બનાવવા માટે આરઆરઆર, રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલના કન્સેપ્ટને આવરી લેવામાં આવે છે. જેના ભાગરૂપે ahmedabad શહેરને ઝીરો વેસ્ટ સિટી બનાવવા માટે 7 ઝોનમાં આરઆરઆર મોબાઈલ કલેક્શન વાહનોએ જુદી જુદી સોસાયટીઓમાં ફરી જૂના કપડાં, જૂતા, રમકડા, પુસ્તકો અને ઇલેક્ટ્રિક આઇટમો સહિત બિનઉપયોગી કે વપરાશમાં ન હોય તેવી ચીજવસ્તુઓ ભેગી કરી હતી. વસ્ત્રાપુરમાં આવેલા વૃંદાવન આવાસ યોજનામાં જરૂરિયાતમંદ નાગરિકોને આ તમામ ચીજવસ્તુઓનું વિતરણ એએમસી કમિટીના ચેરમેન સહિતના પદાધિકારીઓ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ઇસ્કોન બ્રિજ અકસ્માતને એક વર્ષ પૂરું. 19 જુલાઈ 2023એ મધરાત પછી 160ની ઝડપે કાર દોડાવી ઇસ્કોન બ્રિજ પર 9 લોકોને કચડી મારનારા તથ્ય પટેલના કેસમાં એક વર્ષ પૂરું થયું છે. આ કેસના આરોપી તથ્ય પટેલ સામે એક વર્ષે પણ આરોપનામું ઘડાયું નથી, જેને કારણે કેસનો ટ્રાયલ ચાલુ નથી થઈ શક્યો. અકસ્માત પછી મોટા પાયે લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને તેને ઠારવા સરકારે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની ખાતરી આપી હતી, છતાં હજુ સુધી કશું બદલાયું નથી. સોલા હાઈકોર્ટ પોલીસે 7 દિવસમાં 1684 પાનાની ચાર્જશીટ કરી તથ્ય પટેલ સામે સાઅપરાધ, મનુષ્યવધ સહિતની કલમ લગાડી હતી. આ કેસમાં તથ્ય સાથે કારમાં જતા 5 મિત્ર સહિત 191 સાક્ષી છે.
vadodara ની સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી 4 વર્ષના બાળકનું મોત. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો આવી રહ્યો છે, ત્યારે સરકારે જાહેર કરેલા આંકડા મુજબ ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને 62 થઈ છે અને મૃત્યુઆંક વધીને થયો છે 21. આજે vadodara ની સયાજી હોસ્પિટલમાં વધુ એક ચાંદીપુરા વાયરસથી 4 વર્ષના બાળકનું મોત થયું છે. ગોત્રી વિસ્તારમાં મહાલક્ષ્મીનગરમાં રહેતા 4 વર્ષના બાળકની 18 જુલાઈથી શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની સારવાર ચાલી રહી હતી. મોનાર્ક યુનિવર્સિટી દ્વારા મોનાર્ક યુનિવર્સિટી સર્કલનું ઉદ્ઘાટન આઈપીએસ નીરજકુમાર બડગુર્જરના હસ્તે કરવામાં આવ્યું. ahmedabad ખાતે આવેલ મોનાર્ક યુનિવર્સિટી દ્વારા નિકોલ રોડ પર આવેલ રાજન સિનેમા પાસે મોનાર્ક યુનિવર્સિટી સર્કલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સર્કલ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન થાય તથા સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને વધુમાં વધુ લોકો વાંચન તરફ વળે એ માટેનો સંદેશ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. મણિનગરના એક વર્ષથી ભુવાનું સમારકામ નહીં કરાતા 5 સોસાયટીના રહીશો હેરાન. મણિનગરના ઉત્તમનગર ગાર્ડન પાસેના વિધાતા ફ્લેટ પાસે છેલ્લા એક વર્ષથી ભૂવો પડી ગયો હતો, તેમ છતાં માત્ર બેરિકેડ મૂકી દેવાયા પણ તેનું સમારકામ નથી કરાયું, જેને કારણે આસપાસની 5 સોસાયટીના રહીશોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. તેમાં પણ હાલમાં ચોમાસું શરૂ થયું હોવાને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અસારવામાં જર્જરિત એમએલએ ક્વાર્ટર્સમાં 256 લોકોને નોટિસ. શહેરના મધ્ય ઝોનમાં ગેરકાયદેસર બાંધકામ અને જાહેર રોડ પરના દબાણો દૂર કરવાની કામગીરીના ભાગરૂપે મ્યુનિસિપલ દ્વારા ખાડિયામાં ખડાયતાની ખડકી ખાતે વાણિજ્ય પ્રકારનું ગ્રાઉન્ડ ફ્લોર અને સેકન્ડ ફ્લોરનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું હતું. મ્યુનિસિપલ સૂત્રોના જણાવ્યા અનુસાર ખાડિયામાં ખડાયતાની ખડકીમાં આવેલા વાણિજ્ય પ્રકારના 679 ચોરસ ફૂટનું પરવાનગી વિનાના બાંધકામ બાબતે મ્યુનિસિપલ દ્વારા નોટિસ બજાવવામાં આવી હતી. પૂર્વ વિસ્તારમાં નવી લાઇન નાખવામાં આવશે. શહેરના પૂર્વ વિસ્તારમાં દક્ષિણ ઝોનમાં આવેલા દાણીલીમડા, બહેરામપુર અને મણિનગર વોર્ડમાં ચોમાસામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા હળવી બનાવવા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 1.88 કરોડના ખર્ચે નવી સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે. વરસાદી પાણીની સમસ્યાને દૂર કરવા હાલમાં જે હયાત નેટવર્ક છે તેમાં પણ જરૂરી સુધારા વધારા કરવામાં આવશે. 3 વોર્ડમાં 5 સ્થળે 900 મીમી અને 3 જગ્યાએ 600 મીમી ડાયામીટરની સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.